નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે માનસીભાઈના ખેતરની મુલાકાતે છીએ. તો તેમની એક ભેંસ સારી વેચવાની છે. તો કોઈ ખેડૂત મિત્રોને ભેંસ લેવી હોય તો ટૂંકા બજેટમાં દૂધની સારી, દેખાવમાં સારી, શીંગડે સારી, તેના ઓચળ બાવલું બધી રીતને સારી અને તમારા બજેટમાં જે પોસાય તેવી ભેંસ, જે ધમાકા ઓફર આપણે કહીએ એવી ભેંસ, સારી ભેંસ અત્યારે વેચાણ માટે છે. તો સૌથી પહેલા આપણે ખેડૂતને તેમનો પૂરો પરિચય લઈએ. તમારું આખું નામ બોલો.
મારું આખું નામ ચૌધરી માનસીભાઈ ભાવાભાઈ, ગામ દુનાવાડા, તાલુકો હારીજ, જિલ્લો પાટણ.
જિલ્લો પાટણ. મોબાઈલ નંબર એકવાર બોલો.
મોબાઈલ નંબર 8511582176.
બરાબર. કોઈ ખેડૂત મિત્રોને જો આ ભેંસ પસંદ આવે તો જોવી હોય તો આપણે પાટણ રાધનપુર રોડ ટચ તેમનો વાડો છે અને તેમને ફોન કરીને આવી શકો છો. તો કોઈ ખેડૂત મિત્રો અહીંયા આવશે, આ ભેંસ પસંદ કરશે તો સૌથી પહેલા તમે આ ભેંસના જે તેનું કેટલું દૂધ, તે કયું વેતર, તે થોડું જણાવો.
એનું આ ત્રીજું વેતર છે વિયાણી.
રેડી.
4 લીટર સવારે, 4 લીટર સોજે, એટલે દિવસનું 8 લીટર દૂધ છે.
એટલે દિવસનું 8 લીટર જેટલું દૂધ હાલ હાજરમાં છે. વિયાણે કેટલો સમયગાળો થયો?
વિયાણાને મહિનો થઈ ગયો છે.
બરાબર. નીચે પાડો છે કે પાડી?
નીચે પાડો છે.
બરાબર. હવે આ ભેંસની આપણે વાત કરીએ, તમારે વેચાતી લાયેલી છે કે ઘરની છે કે થોડી ડિટેલ જણાવો.
આ વેચાતી લાયેલી છે.
બરાબર છે. આ સાલ લાવ્યા કે આગલા વેતર?
આ સાલ.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, ખેડૂતના જણાવ્યા અનુસાર એક ટાઈમનું 4 લીટર જેટલું દૂધ છે, એટલે દિવસનું 8 લીટર જેટલું દૂધ છે. તો તમે આપણે ખેડૂત પાસેથી કિંમતની વાત કરીએ તો સૌથી પહેલા કિંમત જણાવો.
એની કિંમત અમે 60,000 રૂપિયા કરીએ છીએ.
હા, 60,000 રૂપિયા ખેડૂતે કિંમત રાખેલી છે, પણ કોઈ ખેડૂત અહીંયા આવશે તો તેમાં થોડો ફેરફાર થઈ જશે.
ફેરફાર થશે.
બરાબર છે. હવે આ ભેંસમાં આપણે એવું જાણવા મળેલું છે કે એક ઓચળમાં થોડો પ્રશ્ન હોય તો એ ખેડૂતને આપણે ક્લિયર કરી દો.
હા, તો એને ઓછળ દેખાવમાં 4 છે, એક ઓછળમાં દૂધ નથી આવતું.
રેડી. હા, એટલે ખેડૂતને આપણે ફોન ઉપર જણાવેલું હોય તો અહીંયા આવ્યા પછી કોઈ ધક્કો કે એનો મતલબ કે કોઈ પ્રશ્ન ના રહે. દેખાવમાં આપણે થોડો નજીકથી આપણે બતાવી દઈશું ભેંસ, એને શિંગડા, એનો ઓચળ, બાવલું બધું, તેની હાઈટ બધું બતાવી દઈશું. પણ આપણે ક્લિયર ખેડૂત એટલા માટે કરે છે કારણ કે અહીંયા આવે પછી કોઈને એવું ના થાય કે આપણે એને વિડીયોમાં નથી જાણ કરી. ખાસ કહેવાનું એટલું, કારણ કે ખેડૂતો દૂરથી આવતા હોય, તેમનું ભાડું, બીજું ત્રીજું ખર્ચ આપણે ધ્યાનમાં રાખીને આ વાત ચોખવટ કરવાની કારણ આવ્યું છે કે 3 ઓચળમાં દૂધ આવે છે, એક ઓચળમાં દૂધ નથી આવતો. છતાં પણ 4 લીટર દૂધ ભેંસ આપતી હોય 3 ઓચળનું તો સારું કહેવાય અને તમારા બજેટમાં પોસાય તેવી ભેંસ છે. તો આ ભેંસ તમને ગમતી હોય તો તમે દુનાવાડા આવી અને જોઈ શકો છો, બંને ટાઈમ દૂધ નીકાળી શકો છો. પછી મહિલા દોવે તો પણ દોવા આપે છે, પુરુષ દોવા બેસે તો પણ આપે છે, બંને સાઈડ બેસો તો પણ આપે છે. એ પ્લસ પોઈન્ટ. અને ખૂબ જ શાંત સ્વભાવની ભેંસ, શીંગડે બીંગડે સારી, તેની ચોબડીની ચળકાટ, પતળી ચોબડીની ભેંસ છે. તો કોઈ ખેડૂત મિત્રોને આ ભેંસ લેવી હોય તો તાત્કાલિક ધોરણે આપણો વિડીયો સબસ્ક્રાઇબ, ચેનલ સબસ્ક્રાઇબ કરી અને જોઈ શકો છો.
અને આપણે મોબાઈલ નંબર, પૂરું એડ્રેસ, દરેક વસ્તુ આપણે અંદર વિડીયોમાં તમને જોવા મળશે, જેથી કરીને તમને સહેલાઈથી અહીંયા આવી શકો છો. તો એકવાર ફરીવાર તમારો મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર છે 8511582176.
તો મિત્રો, આપણે નીચે આપી દઈશું કોન્ટેક્ટ નંબર.
હા.
ફોન કરીને આવવું.
હવે આપણે થોડી ભેંસને બતાવી દઈએ, આનું બતાવી દઈએ. તમે સૌથી પહેલા તેના શિંગડા જુઓ, તેનું મોઢું, તેની હાઈટ, તેનો વરાખ બતાવી દે. તમે દેખાવમાં તમને ચાર આંચળ ક્લિયર દેખાશે, પણ ખેડૂતના ચોખવટ પ્રમાણે ત્રણ આંચળમાંથી દૂધ આવે છે, એક આંચળમાંથી દૂધ નથી આવતું. છતાં પણ એક ટાઈમનું 4 લીટર દૂધ કાઢે તો ખૂબ જ સારી વાત કહેવાય. ખેડૂતે જે આપણે 60,000 રૂપિયા કિંમત મૂકેલી છે, તેમાં ખેડૂતનો અંદાજ એવો છે કે 55-56 હજાર રૂપિયા કિંમતની આજુબાજુ કોઈ ખેડૂત તૈયાર થશે તો આપણે બેઠક કર્યા પછી ક્લિયર થાય ને બેઠક કર્યા પછી એમાં સમજીશું. એને આપણે પાડું બતાવી દઈએ, પાડી બતાવી દો. પાડો છે, નીચે પાડો છે.
ઊભો કરી દે.
હા, આપણે એવા ખેડૂતના વીડિયો બનાવતા હોઈએ છીએ જે કોઈ વેપારી ના હોય, ઘરઉ ભેંસ હોય, ઘરઉ ગાય હોય, તેના જ વીડિયો આપણે બનાવતા હોઈએ છીએ, જેથી કરીને કોઈ છેતરવાનો ધંધો કે દલાલીનું કામ આપણે કરતા નથી, એ ક્લિયરમાં આપણે વિડીયોમાં કહી દઈએ. રેડી. તો અમારા આવા વીડિયો જો તમે જોવા માંગતા હોય.
હવે ઉવાડાનો ફોટો લેવો જો મસ્ત ઉપડી.
હા, ભેંસ જોડે જો તમે ભેંસને પણ ફરીવાર જોઈ શકો છો. હા, ભેંસ બાવલી એકદમ ચોખ્ખી, દેખાવમાં સારી, ઊંચી, લાંબી, તેના શિંગડા એકદમ ગોળ રિંગ જેવા. જે આપણે મહેસાણી બ્રીડ, અમારા પાટણ અને મહેસાણા એરિયામાં મહેસાણી ભેંસ વધારે જોવા મળતી હોય છે, તો તેવી મહેસાણી ભેંસ છે. અને ખેડૂતે એકદમ ચોખ્ખી ક્લિયર વાત કરેલી છે કે આ રીતનું છે, એટલે આપણે કોઈને ફ્રોડ કે એવું આપણે વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરતા નથી. કોઈ વેપારી લાઈનનું કે એવું આપણું કામ નથી, કોઈ દલાલીને લગતું કોઈ કામ નથી. સીધું જ ખેડૂત અને તમારો જે બંનેનો કોન્ટેક્ટ થાય અને ડાયરેક્ટ કિંમત થાય, એમાં અમારે કંઈ એમ કે વચમાં એવું દલાલ જેવું હતું નહીં, એટલે ડાયરેક્ટ ખેડૂતને કોન્ટેક્ટ કરી અને ભેંસ તમે જોવા આવી શકો છો. ધન્યવાદ. તો અમારે આવા વીડિયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સૌથી પહેલાં તમારે સબસ્ક્રાઇબ કરવી પડશે, લાઇક કરવી પડશે. એનું એક માધ્યમ કારણ મોટું કે જ્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, તો સૌથી પહેલાં આ વીડિયો તમારા સુધી પહોંચી શકશે મિત્રો.
પછી ઘણી બધી વાર એવું થતું હોય છે કે ભેંસ વેચે જાય ને પછી ફોન આવતા હોય છે, 6 મહિને 12 મહિને ફોન આવતા હોય છે. એ કારણ એક એ રહ્યું હોય કે તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી હોતી. સબસ્ક્રાઇબ કરેલી હશે તો ચેનલ સૌથી પહેલા વિડીયો તમારી પાસે આવશે. તો આવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.